મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર ઓછી કિંમતમાં વેચવાનું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર અંદર એન્જિન બનાવ્યું છે, એટલે કે સોએ સો ટકા એન્જિન છે. અને બાકી તમે આખું વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, ચોખ્ખું ક્લિયર ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિક ચલાવ્યું છે. હું તમને ટ્રેક્ટરની કિંમત ક્યાં જોવા મળશે અને તેના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ, બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. એન્જિન બનાવ્યું છે આખું, એટલે કે સોએ સો ટકા એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ક્યાંય પણ ટ્રેક્ટરની અંદર સડો નથી. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને એન્જિન એવરેજની જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે. કિંમત માત્ર ને માત્ર બે લાખ, બે લાખમાં મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ વેચવાનું છે અને હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ, નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.